ગાંધીનગર ખાતે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ઉદ્ઘાટન વેળાએ ખાસ કરીને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ હાજર રહ્યા હતા. અનેક પાટીદાર બિઝનેસકારો આ સમિટમાં જોડાયા હતા. ચાર દિવસ સુધી સમિટ ચાલશે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત હતા. ભારત સરકારના મંત્રી મનસુખ માંડવિયા પણ મુખ્યમંત્રીની સાથે ઉદ્ઘાટન કાર્યક્રમમાં જોડાયા હતા. શરૂ થયેલા સમિટ ચાર દિવસ ચાલશે. ગાંધીનગર હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને પાટીદારનું જે ઔદ્યોગિક ક્ષેત્રે જે યોગદાન છે તેને લઈને સંખ્યાબંધ ઉદ્યોગકારો આજે આ સમિટમાં ઉપસ્થિત હતા. અલગ અલગ પ્રકારના ઉદ્યોગોને ખાસ કરીને યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય માહિતી મળી શકે તેવા હેતુ સાથે અલગ અલગ ઉદ્યોગકારોને સાંકળી લઈ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રકાશ વરમોરા, મોરબીના વરમોરા ગ્રુપના અને હળવદ ધ્રાંગધ્રાના ધારાસભ્ય પણ જોડાયા હતા.